ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકો સાથે સંવાદ કર્યો હતો અને જણાવ્યું હતું કે જે પણ ફરિયાદ હોય તે ખુલીને મને કહો. લોકો સાથે સંવાદમાં ટ્રાફિક અવેરનેસનો મુદ્દો પણ ચર્ચામાં રહ્યો હતો. સાથે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે રોંગ સાઈડમાં ન આવવું અને જે નિયમો તોડશે તેને સ્લેટ પકડીને ઊભું રહેવું પડશે.
સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ન્યૂ સિટી લાઇટ વિસ્તારમાં પોતાના જ મતક્ષેત્રના લોકો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી અને હર્ષ સંઘવીએ લોકોને કહ્યું હતું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડશે, નહીં તો હવે સ્લેટ પકડવાનો વારો આવશે તેમ જણાવી કાયદાનું પાલન કરવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી છે. સાથે સુરતની જનતાને જણાવ્યું હતું કે હવેથી તમે રોંગ સાઈડથી વાહન લઈને જશો નહીં, તમે જે કામ કરવાનું કહેશો તે બધું કરવા અમે તૈયાર છે, પરંતુ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જ પડશે. લોકોને હર્ષ સંઘવીએ દિલ ખોલી ફરિયાદ કરવા પણ જણાવ્યું હતું. સાથે ટ્રાફિક અંગે લોકોને સમજ પણ આપી હતી. તો રોંગ સાઈડમાં દંડની સાથે પોલીસ કેસ પણ થશે તેમ પણ કહ્યું હતું. કોઈ પણ લોકોને ટ્રાફિકના નિયમ તોડતા પોલીસ પકડે તો મને કે મારી ઓફિસે ફોન ના કરશો, અમે ટ્રાફિકના નિયમો તોડનારની કોઈ મદદ નહીં કરીએ. ટ્રાફિક સિગ્નલના અમલીકરણને કારણે અકસ્માતમાં ઘટાડો થયો છે. મેમો તો ભરવો જ પડશે, જેથી લાઇન ઓછી હોય ત્યારે ભરવા જાઓ તેમ હર્ષ સંઘવીએ કહ્યું હતું.
પડશે. તમને કદાચ મારી વાત નહીં ગમે, તમે જે કામ કહેશો એ બધું જ કરવા તૈયાર છું, પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાવી શકું. મારું કોઈ માનશે નહીં, કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે, કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે, કોઈ બી મોટા સાહેબનો ફોન આવે, કોઈને છોડતા નહીં એકવાર માટે. આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાતક નથી બનવાનું. આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે. એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશે, હવે ચલાન નહીં ફાડશે. રોંગ સાઈડની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે, એટલે સ્લેટ પકડવી બહુ ભારી પડશે. એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં. અને રોંગ સાઈડ પર જાઓ તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ instagram પર મૂકજો, એટલે ભવિષ્યની અંદર બીજા કોઈ ફોડે તોડે નહીં નિયમો. એટલા માટે આપ સૌ પાસે નિવેદન છે કે આટલા આટલા વિષયો આપ લોકો જરૂરથી કરો. જેટલી ફરિયાદો છે એ જરૂર, અહીંયા બે જણ બેઠા છે એ બધી લખાઈ લો.
હાલ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની સાથે રોંગ સાઈડમાં ન જવા અપીલ કરી છે, જેથી સુરતીઓ પણ હવે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જ પડશે. Bureau report, G twenty four news.